नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ચાંગોદર તેમજ આજુબાજુની પ્રાઇવેટ કંપનીઓ દ્વારા મન ફાવે તેમ ગમે ત્યાં કેમિકલયુક્ત ઝેરી પાણી છોડી મૂકે છે. ચાંગોદર નજીક તાજપુરાથી મોટી કેનાલમાંથી નાની કેનાલ દ્વારા મોરૈયા, ચાંગોદર, મટોડા, મોડાસર વગેરે ગામના ખેડૂતો માટે નાની કેનાલ દ્વારા ખેતી માટે પાણી જાય છે. તેની અંદર તાજપુરની આજુબાજુની પ્રાઇવેટ કંપનીઓ દ્વારા કેમિકલયુક્ત ઝેરી પાણી કે જેનાથી માણસોને પણ અને પાણીમાં રહેતા જીવોને ભારે જોખમ કે જેના દ્વારા માછલીઓ પણ પાણીના સંપર્કમાં આવવાથી મૃત્યુ પામી છે. પાણીનો કલર જોઈને જ ખ્યાલ આવી જાય કે પાણી કેટલી હદ સુધી ઝેરી છે. તો શું આ કેમિકલયુક્ત પાણી તંત્રના, પંચાયતના કે જીપીસીબીના કોઈ ધ્યાનમાં નથી આવતું? શું કોઈ મોટા બનાવની રાહ જોઈ રહ્યું છે? હવે જોવાનું એ રહ્યું કે આ કોની નજર હેઠળ આ બધું થઈ રહ્યું છે. જો તંત્ર વહેલી તકે પગલાં નહીં લે તો મોટો બનાવ બની શકે છે. આના વિરુદ્ધ કંઈ પગલાં નહીં લે તો દુર્ઘટના બનતા વાર નહીં લાગે. અને બીજું કે ગામના નાના મોટા તળાવમાં પણ આ પાણી જાય છે અને તળાવમાં નાના મોટા જીવજંતુ પણ રહે છે. આ પહેલાં પણ મટોડા સરીના તળાવમાં માછલીઓ પણ મરી ગઈ હતી, તો કંઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. અહેવાલ મુકેશ ચુનારા, GPMC news 24/7 live.